નમસ્કાર મિત્રો, જો તમે બીએડ કરેલા છો, Gyan sahayak છો અથવા તો તમે કાયમી ભરતીની તૈયારી કરી રહ્યા છો તો આ વિડીયોને એન્ડ સુધી જોજો. પહેલી તો આપણે વિનંતી સરકારને ચોક્કસથી કરીએ કે ઝડપથી પોતે Gyan sahayak છે એ શબ્દને દૂર કરીને શિક્ષણ સહાયક શબ્દ છે પ્રવર્તમાન થાય એવા પ્રયાસો કરે. બીજી વસ્તુ, એક આજનો વીડિયો બનાવવામાં આવેલો છે એક ખાસ કોન્સેપ્ટ છે એક મહત્ત્વના આવેલા સમાચાર ઉપર. આ સમાચાર છે એટલા માટે પણ મહત્ત્વના છે કે કદાચ આ એક જ વ્યક્તિની વાત છે, પણ આ ઘણા બધા વ્યક્તિઓને પણ લાગુ પડી શકે એવું છે કે શાળા સહાય જે જ્ઞાન સહાયકોની નિમણૂક થઈ છે, પછી વર્ષ પૂર્ણ થતાં એટલે કરાર રિન્યૂ કરતી વખતે એક પ્રમાણપત્ર લેવાનું હોય છે. મોટાભાગે પ્રાથમિક શાળાઓની અંદર તો દર મહિને પ્રમાણપત્ર છે એ આપી દેવામાં આવે છે, પરંતુ એટલે તમને નથી આપી દેવામાં આવતું, પરંતુ ત્યાંના જે બીઆરસી ભવન છે ત્યાં મોકલી દેવામાં આવતું હોય છે. તો જે તે શાળાઓ છે એ શાળાઓની અંદર તમે જે પ્રમાણપત્ર છે તમને જે ગ્રાન્ટેડ શાળાઓ છે ત્યાંથી મળતું હોય છે અને ત્યાં જો પ્રમાણપત્ર યોગ્ય મળે તો જ સંતોષકારક કામગીરીનું પ્રમાણપત્ર મળે તો તમારો કોન્ટ્રાક્ટ એને શાળાની અંદર રિન્યૂ કરવાની વાત છે. બીજો એક નિયમ હતો એવો કે જે વ્યક્તિને પ્રમાણપત્ર નથી મળતું એમને એક વર્ષે રાહ જોવી પડે એમ છે. એટલે ઘણા બધા ઉમેદવારો એવા પણ છે કે જેમને વારંવાર છે આવા સમાચારો પણ પ્રાપ્ત થાય છે શાળા સંચાલક તરફથી કે જો તમે શાળા અન્ય ચેન્જ નહીં કરો તો હું તમને છે આ પ્રમાણપત્ર લખી નહીં આપું. બીજી એક બાબત પણ ધ્યાને આવે છે કે જે શાળા સંચાલક છે એ પ્રમાણપત્ર ના આપે તો કદાચ એમને એક વર્ષ માટે છે એ નિમણૂકથી રદ થવું પડે અને કોઈ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટની અંદર પોતે શિક્ષક તરીકેની ફરજ નિભાવવી પડે. તો આ મહત્ત્વના સમાચાર એ જ છે કે જે તે શાળા સંચાલક મંડળ પ્રમાણપત્ર છે આપવાની અંદર ક્યાંક તકેદારી રાખે અને નિશ્ચિત પ્રમાણપત્ર આપે, જેથી એક બેરોજગાર યુવાન છે એ થોડા ઘણા અંશે પોતાની રોજગારી મેળવીને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરી શકે. Thank you.